નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ સાપરા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા પ્રવીણસિંહ વદનજી વાઘેલાના ફાર્મ હાઉસ ઉપર. તો મિત્રો, પ્રવીણસિંહને બહુ તકલીફ હતી, મરચાંની અંદર વાયરસ આવી ગયો હતો. એટલે વાયરસની અંદર એ લોકો ઘણી બધી દવાઓના અખતરા કરી ચૂક્યા હતા, પણ છેલ્લે પછી આપણે દવા ક્યાંથી લાવી હતી સાહેબ? આપણે ઉંદરા શિવ એગ્રો સેન્ટરથી દવા લાવી હતી અને આપણે જ એમને દવા આપી હતી.
ઉંદરા.
તો જરાક અહીંયા આવજો, મોબાઈલ નજીક લાવજો. આ નીચે વાયરસ છે અને એના પછી ઉપરનો પોગાર જોઈ શકો છો. આ પોગાર આવ્યો છે મિત્રો ઉપર, અને આ નીચે આ વાયરસ, આ બધો વાયરસ, આ બધો વાયરસ છે એની ઉપર. પછી આજે રિકવરી, આ બધી રિકવરી બતાવો ખેડૂત મિત્રોને. મિત્રો, લગભગ ખેડૂતો સૌથી વધારે ખર્ચો મરચીની અંદર વાયરસની પાછળ કરતા હોય છે. જ્યારે આપણે પ્રવીણસિંહ બાપુને પૂછીશું, આપણે તમને જે દવા આપી હતી પેલી જે વાયરસ માટેની સ્પેશિયલ, એના પૈસા કેટલા લીધા હતા બાપુ તમારા જોડેથી?
160 રૂપિયા.
160 રૂપિયા. કેટલા પંપ થયા હતા?
પોચ.
5 પંપ થયા હતા. 160 રૂપિયા ખેડૂત મિત્રો લીધા હતા. ખેડૂત એમના મોઢેથી બોલી રહ્યો છે, બરોબર? તો આપ જોઈ શકો છો કે વાયરસની અંદર પણ આપણે રિઝલ્ટ આપીએ છીએ અને એ પણ એકદમ વ્યાજબી ભાવે. આભાર.